જે છોકરાઓને અટક કરવામાં આવી છે, ગઈકાલે પણ અમે કહ્યું હતું કે છોકરાઓની પૂછપરછ કરી અમને પરત આપવામાં આવે અને ત્યારબાદ એને આપવામાં ન આવ્યા, એમની ધરપકડ કરવામાં આવી છે. તો એની અંદર જે કલમો છે એ જામીન લાયક છે, પોલીસ સ્ટેશનની અંદર જામીન લાયક છે. સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે એ સુપ્રીમ કોર્ટના ચુકાદાને પણ આજે પોલીસ ક્યાંક ને ક્યાંક અવગણી રહી છે. ત્યારે અમે કમિશનરશ્રીને કહેવા આવ્યા છીએ કે તાત્કાલિક અમને જામીન દેવામાં આવે અને એ છોકરાઓને છોડાવવામાં આવે. કાયદો કાયદાની કામ કરતી હોય, પણ જ્યારે કાયદો એકમાત્ર કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો ઉપર જ કરવામાં આવે, ભાજપના જે ગ્રુપો છે, જે સોશિયલ મીડિયાના ગ્રુપો છે, એની અંદર પણ એક જ્ઞાતિને બીજી જ્ઞાતિ સાથે લડાવવાની જે કોશિશો થઈ રહી છે, તો એની સામે શા માટે પગલાં નહીં? માત્ર કોંગ્રેસના આગેવાનો અને કોંગ્રેસને કેમ કરવું એ હંમેશા ચૂંટણીના ચાર દિવસ પહેલા હંમેશા એની એક પદ્ધતિ રહી છે અને ભાજપની હંમેશા પદ્ધતિની સામે અમે વખોડીએ છીએ. અને જે રીતે ગુજરાતમાં ઠેઠ નરેન્દ્રભાઈથી લઈને નીચે સુધીના એક એક કલાકે પોતાના નિવેદનો ફેરવતા હોય એમ આજ ભાજપ પણ એના નિવેદનો ફેરવી રહી છે. ત્યારે અમારી કમિશનરશ્રીને વિનંતી છે કે તમે ભારતના બંધારણને કાયદાના રક્ષક છો ત્યારે તમારે કાયદાનો અમલ કરવો જોઈએ અને અત્યારે તાત્કાલિક અમારા છોકરાઓને જામીન ઉપર છોડવામાં આવે. ભાઈ, હું એમ કહું છું કે ભાજપના સોશિયલ મીડિયાની અંદર જે ભરે છે એ જે પત્રિકાઓ છે, જે અંદર શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, તો તો શું એ ભાજપ દ્વારા કરવા ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે? ત્યારે કોઈ પણ વસ્તુ કોને ક્યાં મૂકી એ વિષય નથી. વિષય એ છે કે અત્યારે તમારે આજની જ તારીખે ઊભા ઊભા તમારે ધરપકડ શા માટે કરવામાં આવી? તો અમારી પણ અરજીઓ પેન્ડિંગ પડી છે, તો એની સામે કેમ તાત્કાલિક પગલાં ભાજપની સામે નથી કરતા? એ મારો આ પ્રશ્ન છે. પોલીસ ક્યારે ભાજપ સાથે કે કોઈ પક્ષ સાથે મળેલી ન હોય, પણ પોલીસને દબાવી અને પોલીસ ઉપર પોતાના શાસનનો જે હુકમ છે એ હુકમ કરાવી અને પોલીસને દબાવીને કામ કરાવવામાં આવી રહ્યું છે.
સોશિયલ મીડિયા પત્રિકા સમાજની ફરી રહી છે ત્યારે અમારા કોંગ્રેસના ચાર આગેવાનોને ગઈકાલે એની સામે ગુનો દાખલ કરી ધરપકડ કરવામાં આવી છે. ગેરવ્યાજબી વાત છે. સોશિયલ મીડિયામાં દરેક પત્રિકાઓ ચાલતી હોય છે ત્યારે આ બારામાં પોલીસ કમિશનરને શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે, અને ભાજપના પ્રમુખે રજૂઆત કરી છે કે કે આ પત્રિકા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે, પણ ખરેખર એ વાત તદ્દન ખોટી છે. એટલે આ બારામાં અત્યારે પોલીસ કમિશનરને રજૂઆત કરવા આવ્યા છે. ખરેખર અમારે કોંગ્રેસના કોઈ પત્રિકા વાયરલ કરવામાં આવી નથી. સોશિયલ મીડિયામાં હજારો પત્રિકા આવતી હોય છે, પણ આ કિનાખોરી ભાજપના મિત્રો હાર ભારી ગયા હોય એટલે આવી કિનાખોરી કરવામાં આવી છે. એટલે ગઈકાલે જ ભાજપના પ્રમુખે પોલીસ કમિશનરને એક આવેદન પત્ર કે કોંગ્રેસે વાયરલ, ખરેખર કોંગ્રેસે વાયરલ કરવામાં આવી જ નથી, તદ્દન ખોટી વાત છે. અમારી માંગ એ છે કે આ ખરેખર તપાસ થવી જોઈએ, જેને વાયરલ કરે એની સામે પગલાં લેવા જોઈએ, એ જ અમારી માંગણી છે.